ઝાલોદ તાલુકાના રાજપુરા મુકામે ઝાલોદ પોલીસ ડિવિઝનમાં આવતા છ પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂ નાશ કરાયો. આજ તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસ બુધવારના રોજ બપોરે એક વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ છ ડિવિઝનના કુલ એક કરોડ સુડતાળીસ લાખ છન્નું હજાર આઠસો તેર રૂપિયાનો દારૂ નાશ કરવામાં આવ્યો છે. જેમાં વાત કરીએ તો ઝાલોદ પોલીસ સ્ટેશનનો અઠ્ઠાવન લાખ અઠ્ઠાણું હજાર છસો એકાણું રૂપિયાનો, લીંબડી પોલીસ સ્ટેશનનો ચુમ્માલીસ લાખ છવ્વીસ હજાર છસો અઠ્યોતેર રૂપિયાનો તેમજ ફતેપુરા પોલીસ સ્ટેશનનો ત્રણ લાખ ચુમ્મોતેર હજાર પાંચસો નેવું રૂપિયા, સુખસર પોલીસ સ્ટેશનનો ત્રણ લાખ છન્નું હજાર નવસો એકત્રીસ રૂપિયા અને સંજેલી પોલીસ સ્ટેશનનો ચાર લાખ પચાસ હજાર બસો પંચ્યાસી રૂપિયાનો તેમજ ચકલિયા પોલીસ સ્ટેશનનો બત્રીસ લાખ ઓગણપચાસ હજાર છસો આડત્રીસ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરાયો હતો અને તે તમામ તમામ અ, દારૂ નાશ કરવામાં આવ્યો છે. કુલ એક કરોડ સુડતાળીસ લાખ છન્નું હજાર આઠસો તેર રૂપિયાનો અ, વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. ઝાલોદ ફતેપુરા રોડ પર આવેલ રાજપુરા મુકામે ખુલ્લી જગ્યામાં બુલડોઝર ચડાવી અને તમામ દારૂ નાશ કરવામાં આવ્યો છે. છ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર રીતે હેરાફેરી કરાતા અને રહેણાંક મકાનમાંથી પકડાયેલો વિદેશી દારૂ નાશ કરવામાં આવ્યો હતો. જો કે કહી શકાય કે ઝાલોદ ડીવાયએસપી ડીઆર પટેલ, પ્રાંત અધિકારી એ કે ભાટિયા તેમજ મામલતદાર એસ એમ પરમારની અધ્યક્ષતામાં તમામ હાજર અધિકારીઓની અધ્યક્ષતામાં આ દારૂનો નાશ કરવામાં આવ્યો છે.